નમસ્કાર, આજના ITI E-Learning Programમાં હું મીનાક્ષી ચાવડા, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા દહેગામ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત માર્કિંગ એન્ડ હેક્સોઈંગ એમએસ પ્લેટ ઉપર કેવી રીતે કરવું એ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલને અંતર્ગત આપણે માર્કિંગ અને હેક્સોઈંગ કરવાનું છે, તો એના વિશે થોડું જણાવું કે જ્યારે આપણે આપણા ઘરમાં સુથારી કામ ચાલતું હશે ત્યારે આપણા ઘરે મિસ્ત્રી આવે છે અને હેક્સોઈંગ કરતો હોય છે. બસ એ જ આ પ્રેક્ટિકલમાં કરવાનું છે. એ લાકડા ઉપર કરે છે, એ વસ્તુ આપણે અત્યારે એમએસ પ્લેટ ઉપર હેક્સો ફ્રેમની મદદથી કરવાની છે. પ્રેક્ટિકલમાં આપણે 75 10 77નું રો મટીરિયલ લેવાનું છે, એમએસ ફ્લેટ છે એ, અને એને રેડી કરી અને 75 10 75માં રેડી પીસ કરવાનો છે. ત્યારબાદ એની લેફ્ટ સાઈડે 50 એમએમનું માર્કિંગ કરીશું, રાઈટ સાઈડે 20નું માર્કિંગ કરીશું, એક લાઈન સ્ટ્રેટ કરીશું, 75ના 5 સરખા ભાગ પાડીશું અને પછી એના પર હેક્સોઈંગ સ્ટેપ બાય સ્ટેપ કરવાનું છે. આ પ્રેક્ટિકલના અંતર્ગત આપણે નીચે પ્રમાણેના સાધન સામગ્રીનો ઉપયોગ કરીશું: Bench vice, hacksaw frame adjustable, hammer, steel rule. Raw મટીરિયલમાં 75 10 77નો એક પીસ છે, ટ્રાય સ્ક્વેર, પંચ, જેની કેલિપર અને સ્ક્રાઇબરનો ઉપયોગ કરીશું. તમે જોઈ શકો છો, સરફેસ પ્લેટ ઉપર 75 10 75 સાઇઝનું માર્કિંગ મીડિયા લગાડેલો આપણો રેડી પીસ તૈયાર છે. એના પર આપણે સ્ટીલ રૂલ અને જેની કેલિપરની મદદથી માર્કિંગ કરીશું. હું 50 એમએમનું માર્કિંગ આ સાઈડ સ્ક્રાઇબરની મદદથી કરું છું. એનાથી ઓપોઝિટ સાઈડ 20 એમએમનું માર્કિંગ કરીશું. એક સ્ટ્રેટ લાઇન બંનેને જોઈન્ટ કરતા સ્ટીલ રૂલની મદદથી સ્ટ્રેટ લાઇન આવે છે, એ કરી દઈશું. હવે આપણે 75 સાઇઝનો જે જોબ પીસ છે એના 15 15 એમએમના સરખા ભાગ પાડવાના છે, તો હું માપ સાઇઝ ચેન્જ કરીશ અને 15 એમએમનું માપ લઈશ. માર્કિંગ કરવા માટે જેની કેલિપરનો ઉપયોગ કરવામાં આવશે. એનો ઓડ લેગ છે, આપણે એક સાઈડ ટેકાઈશું અને સ્ટ્રેટ લાઇન 15 એમએમ સુધીનું માર્કિંગ કરીશું. એનાથી ઓપોઝિટ સાઈડ 15 એમએમનું માર્કિંગ કરીશું. હવે મારે 30 એમએમનું માર્કિંગ કરવાનું છે, એટલે માપ સાઇઝ ચેન્જ કરીશ.
ફરીથી એક છેડે ઓડ લેગ રાખીશું. તમે જોઈ શકો છો કે એક જેની કેલિપર અને સ્ટીલ રૂલની મદદથી આપણે માર્કિંગ કર્યું અને માપ સાઇઝ પ્રમાણે આપણા જોબને અનુરૂપ માર્કિંગ થઈ ગયેલ છે. આપણે રો મટીરિયલ 75 10 77નું લીધું હતું, એને રેડી પીસમાં 75 10 75માં કરેલ છે. દેખવામાં આવે છે કે અંદર માર્કિંગ ડોટ સ્લોટ પંચથી માર્કિંગ અને પંચિંગ કરેલું છે, સ્ક્રાઇબરનો યુઝ કર્યો છે. અને હવે આપણે માપ સાઇઝ પ્રમાણે કટિંગ હેક્સોઈંગ પ્રેક્ટિસ સ્ટાર્ટ કરશું. હવે આપણે રો મટીરિયલ જે છે એને હેક્સોઈંગ કરવા માટે બેન્ચ વાઇસની અંદર ફિટ કરીશું. 10 mm જેટલો ભાગ ઉપર રાખવાનો છે. આજે સૌપ્રથમ હું કરીશ એ ગાઈડ કટ લઈશ. મારા અંગૂઠાને જ્યાં માર્કિંગ કર્યું છે ત્યાં હું એક રાખીશ હેક્સોને અને બે જેટલા કટ લઈશ. આ પ્રમાણે મેં ગાઈડ કરી લીધો છે. એ જ રીતે સીધી લાઇનમાં આપણે છેક સુધી માર્કિંગ બતાવ્યું છે ત્યાં સુધી આપણે કટિંગ કરતું જવાનું છે. આ કટ પછી આપણે સેકન્ડ કટ માર્કિંગ કર્યું છે એ પ્રમાણે સેકન્ડ કટમાં પણ આ જ રીતે ગાઈડ કટ લઈ મારો અંગૂઠાને દેખાય છે એ પ્રમાણે એકાદ બે વખત હેક્સો કરશો એટલે ગાઈડ કટ પ્રમાણે આપણી સીધી રીતિમાં કટ થશે. અને બીજું બી પંચિંગ કર્યું છે એ દિશામાં સ્ટ્રેટ કટિંગ ચાલુ કરવામાં આવેલ છે. આ રીતે આપણે ચાર કટ લઈશું કટિંગ બતાવ્યું એ પ્રમાણે અને આપણો જોબ પૂરો કરીશું. તમે જોઈ શકો છો 75 10 75નું જે મટીરિયલ હતું અને આપણે 15 15 સાઇઝની એમએમમાં કાપા પાડી અને યોગ્ય માપ સાઇઝ પ્રમાણે જોબ બનાવેલો છે. આ જોબના અંતે સ્કેલ ડેવલપ કરીશું. જોબનું માપ કઈ રીતે લેવું, માર્કિંગ કઈ રીતે કરવું, બેન્ચ વાઇઝમાં જોબને કઈ રીતે પકડવો, હેક્સોઈંગ કઈ રીતે કરવું અને ચેકિંગ કઈ રીતે કરવું. આપણે આ પ્રેક્ટિકલ દરમિયાન સલામતીના કયા પગલાં લેવાના છે? હેક્સો ફ્રેમમાં બ્લેડને યોગ્ય રીતે ફિટ કરવી જોઈએ, કટિંગ દરમિયાન કુલન્ટનો ઉપયોગ કરવો જોઈએ, કટિંગ કરતી વખતે બ્લેડને પૂરી લંબાઈનો ઉપયોગ કરવો જોઈએ, જોબને બેન્ચ વાઇઝમાં યોગ્ય ઊંચાઈ કઈ રીતે ફિટ કરવી અને કટને અંતે દબાણ ઓછું આપવું જોઈએ. આ પ્રમાણેના પગલાં સલામતીના છે. તો આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો તેવી આશા રાખું છું. આભાર.